સરભાણ કૉલેજના પ્રાધ્યાપકની બારડોલી ખાતે બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. આમોદ તાલુકાના સરભાણમાં આવેલી શ્રી એ એલ જે પટેલ એન્ડ શ્રી ડી જે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર નરેશ વાઘેલાની માતૃસંસ્થા બારડોલી કોલેજ ખાતે બદલી થતાં ગત તારીખ ત્રીસ જૂનના રોજ કોલેજના સભાગૃહ ખાતે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં કોલેજના પ્રમુખ સોમાભાઈ પટેલ તથા ટ્રસ્ટીગણ તેમજ કોલેજના આચાર્ય, અધ્યાપકો, વિદ્યાર્થીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના સ્ટાફ તથા કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા પ્રશસ્તિપત્ર તથા મોમેન્ટો આપી ડૉક્ટર નરેશભાઈ વાઘેલાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી ડૉક્ટર નરેશ વાઘેલા સાથેના અભ્યાસ સમયના પ્રસંગોને યાદ કર્યા હતા અને પોતાના જીવનમાં એમના યોગદાનની વાતો કરી હતી. ગ્રામ્ય વિસ્તારમાં આવી ઉમદી સેવા આપનાર પ્રાધ્યાપક નરેશ વાઘેલાના કાર્યને યાદ કરી એમનો ભવિષ્યમાં પણ સહયોગ મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. નરેશ વાઘેલાએ પ્રતિભાવમાં આ કોલેજે આપેલી તક બદલ આભાર માન્યો હતો અને પોતાના માર્ગદર્શન હેઠળ પીએચડી કરનાર છ જેટલા વિદ્યાર્થીઓ પ્રાધ્યાપક બન્યા છે અને અનેક વિદ્યાર્થીઓ શિક્ષક તરીકેની સેવા આપી રહ્યા હોવાની વાતો કરી કોલેજના સંસ્મરણોને યાદ કર્યા હતા. આવનાર દિવસોમાં આ કોલેજ વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. V M P News, think positive.